છોટાઉદેપુર કલેક્ટર ગાર્ગી જૈન રૂબરૂ સંખેડા ફર્નિચર કલાકારોની મુલાકાત લીધી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ગામની વિશ્વ વિખ્યાત કલા અને કારીગરી જે જેની સુવાસ દૂર દૂર સુધી ફેલાયેલી છે અને વખતો વખત વિદેશી પર્યટકો પર મુલાકાતે લેતા હોવાનું ગૌરવ સંખેડા નિવાસીઓને હાંસલ થાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના સમાહર્તા અને કાર્યકુશળ કાર્યશૈલી જેઓની આગવી ઓળખ બની છે તેવા ગાર્ગી જૈન સંખેડા ફર્નિચર બનાવતા કલાકારોની મુલાકાતે પહોંચ્યા હતા અને જાતે ફર્નિચર કળાનો જાત અનુભવ કરવા પેઇન્ટિંગ કરી હતી અને ફર્નિચર ડિઝાઇન જાતે કરી આકર્ષક લુક આપ્યો હતો અને સમસ્ત સંખેડા ખરાદી પરિવાર દ્વારા કલેક્ટર ગાર્ગી જૈનનું સ્વાગત કરાયું હતું અને આભાર વ્યક્ત પણ કર્યો હતો. Report by Kamlesh Patel, Sankheda.
Aryakanya Gurukul Porbandar, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.